હરણી લેક ઝોન ખાતે બાર બાળકો સહિત બે શિક્ષકોના મોત નીપજ્યા હતા. ગઈકાલે આજે ગોઝારી દુર્ઘટના હતી તે ઘટી હતી. બોટ પલટી ખાતા આ દુર્ઘટના ઘટી હતી, જેને પગલે હવે Vadodara મહાનગરપાલિકા એક્શનમાં આવ્યું છે. તેમના દ્વારા લેક ઝોન છે તેને એન્ટ્રી અને એક્ઝિટ ગેટને સીલ કરવામાં આવ્યું છે, જે પગલે રાજ્ય સરકાર દ્વારા તેની ગંભીરતાને લઈને પાલિકા એક્શન મોડ પર આવ્યું છે. હરણી લેક ઝોનને સીલ કરવામાં આવ્યું છે. લેક ઝોનની તમામ એન્ટ્રી એક્ઝિટ પાલિકાને સીલ કરી છે, તો ફૂડ કોર્ટની દુકાનો પણ સીલ કરવામાં આવી છે. ગુનો દાખલ કરવામાં આવ્યો છે. પરિસરમાં પ્રવેશ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. લેક ઝોનમાં કોઈ પ્રવેશ કરશે તો ટ્રેસપાસિંગ અંગે પણ કાર્યવાહી કરવામાં આવશે તેવું જાણવા મળી રહ્યું છે.
બંધ કર્યા બંધ નથી જવાનું. થઈ.